નમસ્કાર મિત્રો, રજાનો દિવસ હતો. બ્રિજેશ તેના મિત્ર સુધીરના ઘરે કોઈ કામ માટે ગયો હતો. જ્યારે તે ઘરની અંદર ગયો ત્યારે તેણે તેના મિત્રની માતાને પૂછ્યું કે સુધીર ક્યાં છે? આંટીએ કહ્યું, તે તેના કાકાની જગ્યાએ ગયો છે, તમે બેસો, બ્રિજેશ જલ્દી આવશે. આંટીએ કહ્યું, હું હમણાં જ જાઉં છું, સુધીર આવશે ત્યારે હું આવીશ. ત્યારે તેના મિત્રની માતાએ કહ્યું, આજે હું પણ ઘરે એકલી છું, જો તમે રહેશો તો મને પણ થોડી કંપની મળશે. બ્રિજેશે કહ્યું, ઠીક છે આંટી, તમે એમ કહો તો હું રોકાઈ ગયો. સુધીરની મમ્મીએ કહ્યું, તમે બેસો, હું તમારા માટે ચા બનાવી દઈશ. આટલું કહી સુધીરની માતા ચા બનાવવા રસોડામાં ગઈ. જ્યારે સુધીરની માતા રસોડામાં જઈ રહી હતી ત્યારે બ્રિજેશ પાછળથી ખૂબ જ ધ્યાનથી જોઈ રહ્યો હતો. વાસ્તવમાં બ્રિજેશ તેના મિત્ર સુધીરની માતાને ખૂબ જ પસંદ કરતો હતો અને તે ઘણા સમયથી તેની સાથે આ બધું કરવાનું વિચારી રહ્યો હતો અને તેથી જ તે અવારનવાર સુધીરના ઘરે આવતો હતો. આજે તેને ખબર પડી કે સુધીર ઘરે નથી એટલે તે તરત જ તેના ઘરે આવ્યો. થોડી વાર પછી સુધીરની માતાએ ચા તૈયાર કરી અને બ્રિજેશને કહ્યું, આંટી, આજે તમે ખૂબ જ સુંદર લાગી રહ્યા છો. તો સુધીરની માતાએ કહ્યું કે શું વાત છે, તું આજે મારા વખાણ કરે છે? બ્રિજેશ બોલ્યો, મને તું શરૂઆતથી જ બહુ ગમે છે, પણ મેં ક્યારે ન કહ્યું. સુધીરની માતાએ કહ્યું કે તું પણ કોઈ કામની નથી. ત્યારે બ્રિજેશ બોલ્યો, આંટી, તમે આટલા મોટા થઈ ગયા છો પણ છતાં તમે આટલા સુંદર અને યુવાન કેવી રીતે દેખાવ છો? તો સુધીરની માતાએ કહ્યું કે તું શું વાત કરે છે, હું હજુ પણ તને જુવાન દેખાઉં છું. વાસ્તવમાં બ્રિજેશ સુધીરની માતાને ઇમ્પ્રેસ કરવાનો પૂરો પ્રયાસ કરી રહ્યો હતો, જેથી તે તેની સાથે આ બધું કરી શકે અને સુધીરની માતાને તેની કોઈ જાણ ન હતી. બ્રિજેશે તેની પાસેથી શું ઈચ્છે છે? તો બ્રિજેશે કહ્યું, ઓકે આંટી, એક વાત કહો, તમારા પતિને ગુજરી ગયાને બે વર્ષ થઈ ગયા છે. સુધીરની માતાએ કહ્યું હતું કે તમારા શબ્દો પરથી લાગે છે કે તમે ક્યારેક એવું કર્યું છે, તમે મારી પાસેથી કંઈક જોઈએ છે. સુધીરની માતાની વાત સાંભળીને બ્રિજેશ ચૂપ થઈ ગયો. ક્યાં સુધીરની માતાને પણ ખબર પડી કે બ્રિજેશ તેની સાથે આવું બધું કરવાનું વિચારી રહ્યો છે અને તેથી જ આજે હું તેની સાથે આ રીતે વાત કરી રહ્યો હતો. પછી બ્રિજેશ તેના મોબાઈલમાં તે વિડીયો જોવા લાગ્યો અને સુધીરની માતા પણ તેની સાથે વિડીયો જોવા લાગી.
બ્રિજેશ બોલ, આંટી, વિડીયોમાં જે થાય છે તે શું ખરેખર આવું જ થાય છે? સુધીરની માતાએ કહ્યું, તને ખબર નથી કે આ બધું ખરેખર થાય છે. અને તે બંને ખૂબ જ ધ્યાનથી વિડીયો જોઈ રહ્યા હતા. જ્યારે સુધીર તેના કાકાની જગ્યાએથી પાછો આવ્યો, તેણે તેની માતા અને તેના મિત્રને તે વિડીયો એક સાથે જોતા જોયા. પરંતુ બ્રિજેશ અને સુધીરની માતા વિડીયો જોવામાં એટલા મગ્નગુલ હતા કે સુધીર અંદર આવતા તેમણે ધ્યાન નહોતું આવ્યું. ત્યારબાદ બ્રિજેશે સુધીરને જોયો અને તેણે તરત જ પોતાનો મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો. નવાઈની વાત એ હતી કે સુધીર બ્રિજેશને કંઈ કહેતો ન હતો અને બ્રિજેશ અને સુધીર ટ્રેનમાં મુસાફરી કરતા હતા. સુધીર તેની માતા સાથે ટ્રેનમાં બેઠો હતો. તે તેની માતાને ઘરેથી પરત ફરી રહ્યા હતા. સુધીર અને તેની માતા એક સીટ પર બેઠા હતા. બ્રિજેશ પણ તેની સામેની સીટ પર બેઠો હતો. બ્રિજેશ ઓગણીસ વર્ષનો હતો અને સુધીરની સરખી ઉંમરનો હતો. પ્રવાસ દરમિયાન બ્રિજેશ સુધીરની માતા સામે જોઈ રહ્યો હતો, કારણ કે સુધીરની માતા દેખાવમાં ખૂબ જ સુંદર અને યુવાન હતી. સુધીરની માતાને જોઈને બ્રિજેશના મનમાં બધું કરવાનો વિચાર આવવા લાગ્યો. આ પછી બ્રિજેશે સુધીરને પૂછ્યું, ભાઈ, તમે ક્યાં જાઓ છો? સુધીરે કહ્યું, હું જયપુર જાઉં છું. બ્રિજેશે કહ્યું, દોસ્ત, હું પણ ત્યાં જ જાઉં છું, પછી સારી રીતે મળીશું. દરમિયાન સુધીરની માતાએ બ્રિજેશને પૂછ્યું કે તું જયપુરમાં ક્યાં રહે છે? ત્યારબાદ જ્યારે બ્રિજેશે પોતાનું સરનામું જણાવ્યું ત્યારે બંને એક જ જગ્યાએ હતા, કારણ કે સુધીરનું ઘર પણ એ જ જગ્યાએ હતું. હવે બ્રિજેશ માટે તેનું કામ પણ આસાન થઈ ગયું હતું. તે આખી મુસાફરી દરમિયાન સુધીરની માતા સાથે વાત કરે છે. ત્યારબાદ તેઓ બધા બીજા દિવસે પોતપોતાના ઘરે પહોંચી જાય છે. ત્યારે સુધીર અને બ્રિજેશ એકબીજાના સારા મિત્ર બની ગયા હતા. ત્યારે બ્રિજેશને જ્યારે પણ તક મળતી ત્યારે તે સુધીરના ઘરે જતો હતો. એક દિવસ હું વહેલી સવારે સુધીરના ઘરે ગયો. સુધીરને જોઈને તેણે કહ્યું, બ્રિજેશ, તને વહેલી સવારે કોઈ કામ છે? તેણીએ કહ્યું, નહીં, બસ. સુધીર ચાલતો આવ્યો અને તેને તેના ઘરે લઈ ગયો. આ સમયે સુધીરની માતા બાથરૂમમાંથી સ્નાન કરીને બહાર આવી હતી. બ્રિજેશ સુધીરની માતાને જોતો જ રહ્યો. સુધીર તેને માતાને કહ્યું, જુઓ માતા, બ્રિજેશ આવ્યો છે. તેની માતાએ કહ્યું, ઠીક છે, તમે બધા બેસો, હું તરત જ આવીશ. આટલું કહી સુધીરની મા રૂમમાં ગઈ. સુધીરની મમ્મી રૂમમાં દાખલ થતાં જ બ્રિજેશ ધ્યાનથી જોઈ રહ્યો હતો, પણ સુધીરને આ વાતની બિલકુલ જાણ ન હતી.
તે બ્રિજેશને તેની માતાને ગાંધી આંખોથી જોઈ રહ્યો હતો. ત્યારે બ્રિજેશ બોલ્યો, ઓકે સુધીર, તારા પિતા ક્યાં રહે છે? તો સુધીરે ખૂબ જ દુઃખી મન સાથે કહ્યું કે મારા પિતા મને અને મારી માતાને છોડીને બે વર્ષ પહેલા આ દુનિયા છોડી ગયા છે. બ્રિજેશ આ સાંભળીને અંદરથી વધુ ખૂબ જ ખુશ થઈ ગયો. તે વિચારવા લાગ્યો કે આંટી મારી સાથે મસ્તી કરવાનો રસ્તો સાફ કરી દીધો છે. સુધીરે કહ્યું, બ્રિજેશ, તું અહીં બેસ, હું દુકાનેથી કોલ્ડ ડ્રિંક લઈ આવું. ત્યારબાદ સુધીર કોલ્ડ ડ્રિંક લેવા ગયો. સુધીરની માતા તેના રૂમમાંથી બહાર આવી. બ્રિજેશ તેને જોવા લાગ્યો. પછી સુધીરની માતાએ પૂછ્યું, સુધીર ક્યાં ગયો છે? ત્યારે બ્રિજેશે કહ્યું કે તે દુકાને કોલ્ડ ડ્રિંક લેવા ગયો છે. તો બ્રિજેશે કહ્યું, આંટી, તમે બહુ સુંદર લાગી રહ્યા છો. આ સાંભળીને સુધીરની માતા હસવા લાગી અને કહ્યું, એટલે જ તમે મને ઘરે ઘરે ફરીને જુઓ છો. બ્રિજેશે કહ્યું, આંટી, તમને કેવી રીતે ખબર પડી કે હું માત્ર તમને જ જોઉં છું? તો સુધીરની માતાએ કહ્યું, દીકરા, આ બાબતે તમે હજુ બાળક છો. તમે સુધીર સાથે દોસ્તી કરી છે અને તું વારંવાર મારા ઘરે કેમ આવે છે તે બધું જ હું જાણું છું. ખરેખર સુધીરની માતા બ્રિજેશના મનમાં શું ચાલી રહ્યું હતું તે સમજી રહી હતી. જ્યારે તેણે આ બધી વાત બ્રિજેશને કહી તો બ્રિજેશ પણ ચોંકી ગયો અને ત્યાંથી સુધીરની માતા પણ આ વાત સાથે સહમત થઈ ગઈ, કારણ કે તે હજુ ઘણી નાની હતી. ધીમે ધીમે બે મહિના વીતી ગયા અને આ દરમિયાન બ્રિજેશ અને સુધીરની માતાએ એકબીજા સાથે ખૂબ જ મસ્તી કરી. જ્યારે પણ સુધીર ઘરની બહાર જતો ત્યારે તેની માતા બ્રિજેશને તેના ઘરે બોલાવતી અને બંને ગમે તેમ કરતા હતા. તેમનો અંત કેટલો ભયાનક હશે તેની તેઓએ કલ્પના પણ નહોતી કરી. ધીરે ધીરે બ્રિજેશને સમજાયું કે તે એક એવી દલદલમાં ફસાઈ ગયો છે જેમાંથી બહાર નીકળવું ખૂબ જ મુશ્કેલ હતું. સુધીરની માતા હવે બ્રિજેશને છોડવાની ના પાડી રહી હતી અને તેની સાથે લગ્ન કરવા પણ રાજી થઈ ગઈ હતી. એક દિવસ સુધીરની માતાએ બ્રિજેશને તેના ઘરે બોલાવ્યો. ત્યારે તેણે કહ્યું કે હવે આપણે લગ્ન કરી લઈએ. બ્રિજેશ કહે છે કે આંટી, તમે તમારું મન ગુમાવી દીધું છે. જે અમારી વચ્ચે થયું તે એક માત્ર સંયોગ હતો, બીજું કંઈ નહીં. હવે આપણે આ બધું બંધ કરવું જોઈએ. સુધીરની માતાએ કહ્યું, તેનો અર્થ એ છે કે તમે મારી લાગણીઓ સાથે રમી રહ્યા છો. બ્રિજેશે કહ્યું, અમારી વચ્ચે જે કંઈ થયું તમે પણ સહમત થાવ, મેં એકલતાએ કર્યું હતું. આ દરમિયાન સુધીરની માતાએ બ્રિજેશને ખેંચીને એક લાફો માર્યો અને તે ક્ષણે સુધીર આવી પહોંચ્યો.
તેણે તેની માતાને બ્રિજેશ પર હાથ ઉપાડતા જોયો. બ્રિજેશ કંઈ બોલે તે પહેલા સુધીરની માતાએ કહ્યું, દીકરા, તું યોગ્ય સમયે આવી ગયો. તમારો મિત્ર તેની મર્યાદા ભૂલી ગયો છે. તે મને સ્પર્શ કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો. સુધીર બ્રિજેશ સામે ગુસ્સેથી જોવા લાગ્યો. ના બોલો દોસ્ત, તમારી મા જે બોલે છે તે જૂઠું છે. ઉલટાનું તે મારી સાથે લગ્ન કરવાની વાત કરી રહી હતી અને જ્યારે મેં ના પાડી તો તે મને ફસાવી રહી હતી. આ દરમિયાન સુધીરે વિચાર્યા વગર બ્રિજેશને થપ્પડ મારી દીધી, જેના પછી બ્રિજેશ ગુસ્સે થઈને ત્યાંથી ચાલ્યો ગયો. પછી એક દિવસ સુધીરની માતાએ બ્રિજેશને ફોન કર્યો અને તે કહેતી હતી કે જો તે મારી સાથે વાત સાંભળી હોત તો તારું આટલું અપમાન ન થયું હોત. અને તે કહેતી હતી કે તું મારી વાત માની લે, હું બધું જ બરાબર કરી દઈશ. તે વાત કરી રહી હતી ત્યારે અચાનક સુધીર સામે આવી ગયો. સુધીરને જોઈને તેની માતાએ ફોન કટ કરી દીધો. સુધીર બોલ્યો, મારા મિત્રની વાત સાચી હતી કે આ બધી તમારી ભૂલ છે, પણ તારી વાતને અનુસરીને મેં મારા મિત્ર પર હાથ ઉપાડ્યો અને તેણે મારી સાથે વાત કરવાનું બંધ કરી દીધું. સુધીરની માતાએ કહ્યું, દીકરા, તું મને ગેરસમજ કરી રહ્યો છે. સુધીર કહે, હું તેને સમજવામાં ખોટો હતો. પરંતુ તે પછી સુધીર ગુસ્સે થઈ ગયો અને તેની માતા રડવા લાગી. તેણીએ કરેલા કૃત્યનો અફસોસ થવા લાગ્યો અને તરત જ બ્રિજેશને ફોન કરીને માફી માંગવા લાગ્યો અને તેણીએ કહ્યું, મારા પુત્રને રોકો, તે ઘર છોડીને જાય છે. બ્રિજેશે કહ્યું, આ બધું તમારા કારણે થયું છે, હવે તમે ધ્યાન રાખજો. ત્યારબાદ બ્રિજેશ સુધીરની માતાને બેસાડીને રડવા લાગી. સાંજે છ વાગ્યાની આસપાસ બ્રિજેશ તેના ઘરે આવ્યો હતો અને સુધીર પણ તેની સાથે હતો. જ્યારે સુધીરની માતાએ બંનેને જોયા ત્યારે તે રડતી રડતી તેમની પાસે દોડી અને સુધીરને ગળે લગાવ્યો. બ્રિજેશ કહે, આંટી, મેં ઘણું સમજાવ્યું છે, ચાલો પહેલા જે થયું તે ભૂલી જઈએ અને નવી જિંદગી શરૂ કરીએ. આંટીએ કહ્યું, હા, હું બધું ભૂલી જઈશ. મારો દીકરો આવી ગયો છે અને મારા બીજું કંઈ જોઈતું નથી. ત્યાર પછી સુધીરની માતા જૂની વાતો ભૂલી ગઈ અને પુત્ર સાથે સારી રીતે જીવવા લાગી. તો મિત્રો, આ હતી અમારી આજની navi varta. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી કરીને આવનારી તમામ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું આવતીકાલે નવી કહાની સાથે.